હવે RTOનો નિયમ તોડનારની ખેર નહીં. અમદાવાદમાં પોલીસની 32 ગાડી અને 28 પોલીસકર્મી ઓટોમેટિક કેમેરા સાથે રોડ પર દેખાશે. એઆઈથી મેમો મળશે. રિક્ષામાં મીટર ફરજિયાત. વઢવાણના ભુવાએ ફેક્ટરી માલિકને 15 લાખ લઈ સનાથલ બોલાવ્યો. તાંત્રિક વિધિથી ચાર ગણા પૈસા કરાવવાનું કહી લોકોને દારૂમાં કેમિકલ પીવડાવીને હત્યા કરી. લ્યો બોલો, હજી ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરે સલાહ આપી, હાટકેશ્વર બ્રિજને આખો તોડશો તો પ્રજાના પૈસા અને સમય બગડશે. બ્રિજ બનાવવાના પૈસા ન આપવા પડે માટે કોન્ટ્રાક્ટર અજય ઇન્ફ્રામે કામ માંગ્યું. દીપિકા પટેલ આત્મહત્યા કેસમાં કોર્પોરેટરનો રોલ શું? ભાજપના મહિલા નેતાનું મોતનું રહસ્ય ઉકેલવા ચિરાગ સોલંકીની બીજીવાર પૂછપરછ, નિવેદનની વિડીયોગ્રાફી કરવામાં આવી. વડોદરામાં પીધેલા ડમ્પર ચાલકે અડફેટે લેતા પોલીસકર્મીના પુત્રનું મોત. 30 ફૂટ સુધી બાઇક ઢસડતા યુવકના શરીરના અંગો રસ્તા પર વેરવિખેર થયા. મૃતકના પિતા ટ્રાફિક શાખામાં બજાવે છે ફરજ. પીજીવીસીએલ કસ્ટમર કેર સેન્ટરમાં કર્મીઓ સૂતા હોવાનો વિડીયો વાયરલ. રાત્રે લાઇટ જાય તો ફોન ન ઉપડે તેવા દ્રશ્યો. એમડીએ તપાસના આદેશ આપ્યા.